સાવ નવું trector ભાઈને વેચી દેવાનું છે. વિડીયોની અંદર તમે જે Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટર્નર trector જોઈ શકો છો, તે trector ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. સાવ ઓછું વપરાયેલું trector છે. શોરૂમ કન્ડિશનમાં તમને trector જોવા મળી જશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું trector તમને શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ કન્ડિશનમાં તમને trector જોવા મળી જાય છે. Massey Ferguson બસો એકતાલીસ ટર્નર trector, આખું trector તમે જોઈ શકો છો. ટાયર ચારે ચાર તમને નેવું ટકા જેવા જોવા મળી જશે. પંચ્યાસીથી નેવું ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. સાવ ઓછું વાપરેલું trector છે ભાઈએ. Massey Ferguson બસો એકતાલીસ સાઈડ ગિયરમાં trector તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર trector જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર સત્તરનું. સાવ ઓછું છવ્વીસો કલાક ચાલેલું trector તમને જોવા મળશે. trector માત્ર ને માત્ર છવ્વીસો કલાક ચાલેલું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. આખું શોરૂમ કન્ડિશનમાં તમને trector જોવા મળશે. Massey Ferguson બસો એકતાલીસ સાઈડ ગિયર, કંપનીના ટાયર છે ચારે ચાર. તમે જે ટાયર જોઈ શકો છો તે ચારે ચાર ટાયર તમને કંપનીના આખા ટાયર જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને એંસી હજાર. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કાંધલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમને આ trector જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બળેજ, જિલ્લો પોરબંદર અને કાંધલભાઈ પાસે જોવા મળશે. કાંધલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. તો તમે જે કોઈ ભાઈને લેવું હોય તે કાંધલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.